આજના વિષયની ઊંડાણપૂર્વક ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા સાધન વિશે વાત કરીશું જે દેખાવમાં આમ તો ખૂબ સરળ છે, પણ તેના કાર્યો એટલા જ શક્તિશાળી છે. હોકાયંત્ર.
હા, બરાબર. કંપસ.
આપણી પાસે જે સ્ત્રોત છે તે તેના મુખ્ય ઉપયોગો પર કેન્દ્રિત છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે આ પ્રાચીન સાધન આજના આધુનિક યુગમાં પણ કેવી રીતે પ્રસ્તુત છે.
હમ.
તો ચાલો આને ખોલીને સમજીએ. સ્ત્રોત મુજબ હોકાયંત્રનું સૌથી મૂળભૂત અને આમ તો સૌથી જાણીતું કાર્ય શું છે?
જો, તેનું સૌથી મુખ્ય કાર્ય તો દિશા બતાવવાનું છે.
ઓકે.
તે આપણને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને આધારે ઉત્તર દિશા કઈ છે તે બતાવે છે.
રાઈટ.
અને એકવાર ઉત્તર દિશાની ખબર પડી જાય, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ જેવી બાકીની બધી દિશાઓ
એટલે પછી એ તો સરળતાથી નક્કી કરી શકાય.
હા, એ તો સાચી વાત છે.
આ જ તેના બીજા બધા ઉપયોગોનો પાયો છે એમ કહી શકાય.
હવે વાતને થોડી સાહસ તરફ લઈ જઈએ.
હા.
સ્ત્રોતમાં જંગલ, સમુદ્ર કે પહાડોમાં રસ્તો શોધવા માટે તેના ઉપયોગનો ઉલ્લેખ છે.
હમ મને લાગે છે કે આ ફક્ત દિશા જાણવા કરતાં ઘણું વધારે છે.
બિલકુલ.
આ તો અજાણ્યા વિસ્તારોમાં ટકી રહેવા અને શોધખોળ કરવા માટેનું એક અનિવાર્ય સાધન ગણાય.
અહીં રસપ્રદ વાત એ છે કે સ્ત્રોત અ, નકશા વાંચન સાથે તેના સંબંધ પર પણ પ્રકાશ પાડે છે.
હા, હોકાયંત્ર અને નકશો.
બરાબર, એ બંને એકબીજાના પૂરક છે.
કેવી રીતે?
નકશો બતાવે છે કે માની લો કયું સ્થાન ક્યાં છે.
ઓકે.
અને હોકાયંત્ર બતાવે છે કે તે સ્થાન તરફ કઈ દિશામાં આગળ વધવું.
અચ્છા.
આ બંનેનું સંયોજન આમ તો ભૌતિક વિશ્વમાં સચોટ નેવિગેશન માટે એક ખૂબ જ શક્તિશાળી સિસ્ટમ બનાવે છે.
અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. એટલે સાહસ અને પ્રવાસથી આગળ વધીને સ્ત્રોત ઇજનેરી, આર્કિટેક્ચર અને સર્વેક્ષણ જેવા વ્યવસાયિક ક્ષેત્રોમાં તેના ઉપયોગ વિશે જણાવે છે.
હા, વ્યવસાયિક ક્ષેત્રો.
આ ઉપયોગ તેની ચોકસાઈ અને તકનીકી મહત્વને દર્શાવે છે.
અને આને જો આપણે મોટા ચિત્ર સાથે જોડીએ તો બાંધકામ અને જમીન સર્વેક્ષણમાં ચોક્કસ દિશાઓ અને ખૂણાઓનું માપન
એ તો અત્યંત મહત્વનું હશે.
બહુ જ મહત્વનું છે. મકાનનો પાયો નાખવાથી લઈને રસ્તાઓ બનાવવા કે પછી કોઈ મિલકતની હદ નક્કી કરવા સુધી દરેક જગ્યાએ હોકાયંત્ર ખાતરી કરે છે કે બધું બરાબર ગોઠવાયેલું છે.
ખરેખર.
હા, એટલે આ સાધન આપણા શહેરો અને આપણી જે માળખાકીય સુવિધાઓ છે તેના નિર્માણનો એક પાયાનો હિસ્સો છે.
વાહ! હવે વાત કરીએ શિક્ષણની. સ્ત્રોત મુજબ શાળા અને કોલેજોમાં વિજ્ઞાનના પ્રયોગો માટે પણ હોકાયંત્રનો ઉપયોગ થાય છે. મને લાગે છે કે મોટાભાગના લોકોનો પ્રથમ પરિચય કદાચ અહીં જ થયો હશે.
સાચી વાત છે. મારો પણ ત્યાં જ થયો હતો. અને આ એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે.
કયો?
કે શૈક્ષણિક પ્રયોગોમાં તેનું શું મહત્વ છે?
હોકાયંત્ર ફક્ત દિશા બતાવતું સાધન નથી, પણ તે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર જેવી એક વિશાળ અદૃશ્ય શક્તિનું આમ તો એક જીવંત પ્રદર્શન છે.
એટલે કે તે અમૂર્ત વિજ્ઞાનને મૂર્ત બનાવે છે.
બરાબર, તે ચુંબકત્વના અમૂર્ત ખ્યાલને વિદ્યાર્થીઓ માટે મૂર્ત અને સમજી શકાય તેવું બનાવે છે.
ઓકે.
એ દર્શાવે છે કે કેવી રીતે એક સરળ ઉપકરણ આપણા ગ્રહના મૂળભૂત બળને પ્રગટ કરી શકે છે.
તો આ બધી ચર્ચા પરથી આ બધાનો અર્થ શું છે? આપણે જોયું કે હોકાયંત્ર મૂળભૂત દિશા શોધવાથી શરૂ કરીને પ્રવાસીઓ માટે જીવનરક્ષક બનવા સુધી, આપણા શહેરોનું નિર્માણ કરવા અને વિજ્ઞાનના મૂળભૂત સિદ્ધાંતોને સમજાવવા સુધી વિસ્તરેલું છે.
સાચી વાત.
તે દેખાય છે તેના કરતાં ઘણું વધારે બહુમુખી છે.
અને આ બધા ઉપયોગો પાછળ એક જ સામાન્ય સિદ્ધાંત કામ કરે છે, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રની સ્થિરતા.
સ્થિરતા અને ભરોસાપાત્રતા.
હા, બરાબર. ભલે તે કોઈ ખોવાયેલો પ્રવાસી હોય કે કોઈ સિટી પ્લાનર.
હમ.
હોકાયંત્ર આ જટિલ દુનિયામાં એક સ્થિર અને ભરોસાપાત્ર સંદર્ભ બિંદુ પૂરું પાડે છે.
આજની ચર્ચાને સમાપ્ત કરતા પહેલા શ્રોતાઓ માટે એક વિચાર છે. સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે કે હોકાયંત્ર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને કારણે કામ કરે છે.
હા, એ તો આપણે ચર્ચા કરી.
પણ તે એ નથી જણાવતું કે આ ચુંબકીય ક્ષેત્ર પોતે સ્થિર નથી.
અચ્છા.
પૃથ્વીનો ચુંબકીય ઉત્તર ધ્રુવ સમય જતાં ધીમે ધીમે ખસી રહ્યો છે. આ એક અંતિમ વિચાર તરફ દોરી જાય છે.